વાત હવે વડોદરાના વાઘોડિયાની કરીએ કે જ્યાં આધાર કાર્ડ કઢાવવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી. વડોદરાના વાઘોડિયા સેવા સદનમાં પુરવઠા શાખામાં KYC અને આધાર કાર્ડ કઢાવવા લાંબી કતારો લાગી છે. ગ્રામ્ય તેમજ શહેરના લોકોને રાશન કાર્ડમાં KYC અને આધાર કાર્ડમાં સુધારો કરાવવા લાંબા સમયથી અરજદારોને ધરમનો ધક્કો ખાવો પડી રહ્યો છે. સર્વર ડાઉનના કારણે છેલ્લા ઘણા સમયથી લોકોને ધરમનો ધક્કો થઈ રહ્યો છે. હાલમાં શાળાના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ માટે આધાર કાર્ડ અપડેટ કરાવવું જરૂરી છે. આટલું જ નહીં, સેવા સદનમાં પ્રશાસન તરફથી અરજદારોને બેસવા કે પીવાના પાણીની વ્યવસ્થા સુદ્ધા કરવામાં નથી આવી. સમગ્ર મુદ્દે ડીડીઓને ફરિયાદ મળતા તેને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ કામગીરી શરૂ કરવા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને હુકમ કર્યો.
તમામ લોકોને જણાવવાનું કે આધાર કાર્ડ અપડેશન છે, અન્ય આધાર કાર્ડમાં મોબાઈલ કાર્ડ લિંક કરવાની કામગીરી છે. આ બધી જ પ્રકારની કામગીરી કરવા માટે ગ્રામ પંચાયત કક્ષાએ વીસીને સૂચના આપેલ છે અને ત્યાં કામગીરી થઈ પણ રહી છે અને તમામની કામગીરી ગ્રામ પંચાયત કક્ષાએ કરી દેવામાં આવશે. એટલે લોકોને વિનંતી છે કે આપ ગ્રામ પંચાયત કક્ષાએ જ આ કામગીરી કરાવો અને જે નગરપાલિકાના લોકો છે એ મામલતદાર ઓફિસ આવીને પોતાની કામગીરી કરાવી શકશે. લોકો પોતાના રાશન કાર્ડમાં નામ ફેરફાર કરાવવા આવ્યા છે. ઘણા લોકોનું રાશન કાર્ડમાંથી કોઈનું નામ ડિલીટ કરવાનું હશે, કોઈનું એડ કરવાનું હશે. અત્યારે શિષ્યવૃત્તિનું બી ચાલે છે, એના માટે બી ઘણા લોકો આવ્યા છે. પણ શિષ્યવૃત્તિ માટે પણ તમામ સ્કૂલોમાં ગ્રામ પંચાયત કક્ષાએ, તાલુકા વિકાસ અધિકારી તેમજ મામલતદાર કક્ષાએ, જે નાયબ મામલતદાર પુરવઠા છે, તમામને સૂચના આપી દેવામાં આવેલી છે કે રાશન કાર્ડ અને જે આધાર કાર્ડની ડિટેલ્સ છે એ ગ્રામ પંચાયત કક્ષાએ જ કલેક્ટ કરી અને પછી એ માહિતી મેળવી અને કામગીરી કરવામાં આવે. એટલે લોકોને કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. એ લોકો એમની માહિતી આપી દેશે ગ્રામ પંચાયત કક્ષાએ અથવા તો સ્કૂલ કક્ષાએ એ માહિતી અપડેટ કરી દેવામાં.